દેહલી કરશે હાલશે.
નહીં, એને શરણે જવું પડે તો એ મુક્ત થાય તું.
એ જઈ આવે, હું જઈ આવીશ.
એને શરણે, ભૂતળાને શરણે જવું પડે. હા, મારો બોલ છે બાપ.
પિયાલો દારૂ નો.
એ દારૂનો પિયાલો લે છે ભૂતળો અને લાડવા લે અને હજારો પિયાલા પાયા અને નાથી શરૂઆત થઈ.
હા તો
અને હવે થોડોક વ્યવહાર હલકો કરો ભાઈ. રાત વૈયા ગયા, રજવાડા વૈયા ગયા, અઢાર પાછળ વૈયા ગયા, વ્યવહાર આપણું હોય જાય. કારણ કે કાલે હવે કેવા દુશ્મનો થાય કે રાત વૈયા ગયા, રજવાડા વૈયા ગયા બાપ. અને ભૂતળાનું લેણું એટલું છે.
દેવ માને અને દેવના
તમે નીકળી જા, તું એમાં નીકળી જા. અને હું હનુમાનજી બોલું હો. હાલ દે ભાઈ ખોબો, હાલ દે દાદા વધાવે. જોઈ લે તું તાર. ભૂતળાનું લેણું હોય તો વધારવું પડે આ મારું.
પણ પેલો છડાવે દાદા કોઈ છડાય સિંદૂર.
બાર છે.
પણ ઈ તો રામના ભગત બાપા હનુમાન.
બારની વાત.
માર મારે હારે હો. મેલ પાસે હાલ્યું દઉં ને દવા દાણા છે.
10.
તારેક નિમાય એવું નથી મારી પાસે. તારેક નિમાય દીકરી વાળું ઘર છે દાદા. ભાવે કબાવે તારા ઋણ માલે નીકળી જાય. તારેક નિમની કોઈ અધિકાર નથી. સાંભળે ને બોલની માથે આવીને ઉભો રહો. તારેક નિમાય નહીં અને હું તારેક કેમ નિમી શકું ભાઈ?
હાલી
બેનું દીકરી વાળું ઘર, તારેક નિમાનો અધિકાર નથી.
લાડવા તો સૂર્યમાં મારી હોય.
અને એ તો અત્યારે ગમે એ ધરી લ્યો તમે. ના, તમે હું ના ધરતા લાડવા?
ઓય રાહડે રમે દેવી મેડલે રમે.
તારેકની ફાડી એને.
ઓય હાલો જોવા માને હાલો જોવા.
હા હા હા, બ્રહ્માણી દેવી દેવનો ખોટીના ઘાટમાં બેઠો છું પછી ભગવાન મને હારા
આમાં હે ભજીન ભાગે દીકરા મારી બ્રહ્માણીમાં.
હા
પણ સુરાનો નરને કોણ શીખવે બાપા રણ મેદાનની મેલી.
હા હા
પણ યા તો આ ભાટિયા કુળના કોઈ સુરવીરો.
હા. મોઘો મારું નામ છે. જેલમાં ગાયને ગોદરે બેઠો તો હું ડાયને રામ છે મારા બાપ.
રામ રામ બાપા રામ રામ.
મારા વાળા કરે બાપ. હું ગુલશન અને મોઘો મારું નામ બાપ, દાદા ભાટીનો દીકરો કહેવાવ. હા, તો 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 તો.
હમા કંકુ વળની ગાય હું સાઉન્ડ દેવી દેવી કેવો
પણ સોડીનો પહાડ સમુના લઈ હુતી હોડમાં અને માતો મંબાડીયા કુળનું જાય નો, પણ ઓલું જાય સુરાવર મારી સમુના તણું.
બેસી જાવ તમે.
આ અમારા વીરા.
કોઈ ન કે તમ તાર તમારે પૂછવું હોય તો થોડા કોઈ કે.
કોને
આ બેન કે મારે પૂછવું એમ કી હોય ને કહો તમે ઓલ પર બેસી જાઓ તો ન બેઠા.
હા, તો
પૂછવું? તો મેદાનની વાત હતી, અહીંયા મેદાન હોય,
હા, ના તો બેન પૂછવાનું કીધું.
અહીંયા કોઈ થોડું ના પાડે માતાજીને, એવું ન હોય.
અહીં કોઈ ના ન પાડે.
પૂછવાનું હોય બનાય.
માતાજી અહીંયા ગમે પૂછે કે
મેં કીવાનું કીધું કે તમને.
ગમે 18 વર્ષનો ભૂવો તું તો ગમે એ પૂછે કે કેમ
હા, તે એમ તો મેં કીધું.
માતાજીને ગમે પૂછે કે
મેં આ બેન ને કીવાનું કીધું કે બેન પૂછો તમ તાર તમારે જવાબ દે.
હે મેલડી માને, મેલડી માને પૂછો નહીં તમ તારે, અમને શું વાંધો છે?
પૂછો, જવાબ દે તમ તાર. તમને મેં કીધું તો ખરું.
આવવા દે ને માતાજી, હજુ ક્યાં
જાઓ, જવાબ દે ને બેસી જાઓ.
એટલે મેલડી વહી નહીં જાય તમ તારે. મેલડી તો અહીંયા વાલભાઈ જોતરની વચ્ચે બંધાણે મેલડી
અહીંયા બેઠા માડી.
બેસી જાઓ ને.
બેઠી છે.
વૈયાવો
એને કાંઈ નું વાલું તો વેલું વાલી હોય. આ તમને વેલું નાખો ને તો રાજી થાય.
વૈયાવો વૈયાવો આમ કામ.
પણ જોજે વેણ જાય વેણ નો વટાવ મેલડી સમજો,
લે મારી આ દુઃખ લઈને બેઠી મારી મેરડીને પૂછું. શરીરમાં અનેક દુઃખ લઈને બેઠી મારી સુખમાયા.
પણ જઠવા કુળની મેલડી બોલાવું. પણ જોજે હાલ કહેવાના મેલડી દેવી તને ઉડાડે હોય નો, પણ યુના બેન ટાઢા કરી પી જાય જઠવા કુળની મેલડી. પણ તને હળ કહેવાના અમારી કામરું દેહની મેલડી ઉડાડ હોય નો, પણ જોજે ભીડ પડે અમારી મેલડી ફગાડું બનાય નહીં બનાય નહીં.
હા હા,
પણ જઠવા કુળના કોળિયા ખાધેલા મેલડી યાદ તે મોહરામાં કરી જાય.
આય મેલડી દેવી દેવ જગતમાં આ જોતા આવે કળિયુગમાં માનવી મારી આમાં ડગર
ત્યારે તમારે શરણે આવ્યા માડી, આ તમને પૂછવા આવ્યા.
બોલો, હું તમારે પૂછવું છે?
તમે મારી વારી એક દીકરો છે, કામ પડવા દો મને કોમ.
પણ જોજે હું મારી મેલડી ભૂલી પડાય નહીં પડાય નો.
હે મેલડી નથી ભૂલી પડે ને તો આયા હું બેઠી
હા,
એ એને પિતૃનું લેટર છે હો.
છું હો બાવન મારી.
મારી અમારા ઘરથી હેઠો કઈ થાય છે.
ત્રણ પિતૃ આયલા આવે અને એ રોઈને રાજ રાખે છે, તાની નો રાખું ને અને અબળાયું લાજો થાય એવો ધર્મ નથી મારી કને. આ તો ખવામાં પડ્યા દુનિયાની માલપા અને પડે ને પાડે, પણ આ પરિવાર દુનિયાની માલપા પાછા વળાય નહીં કોઈ દાડો.
ઘરમાં મારી ચાર દીકરી અને બાપાએ કવરાવે છે ને દીકરો એક કવરાવે તો 100 દીકરી છે. હું એ અડધે પહોંચી શકું. ચાર દીકરી પરણાવી મેં છે, એમાંય નથી નિવેદ મારી. મારી કઈ થાય એવું હોય તો આ પાડો મારી. પણ બાબા
એ પિતૃનું કહેવાનું છે કે દોવામાં પડવા ધોળે.
મારી દીકરો અમારો જોવો નથી મારી. હું ના ના બધે માનતા હું કરું તમને ઈ
નો રે.
દેવ જોબમાં થોડી પડી હોય, દેવ દેવના કામ તો કરતા જ રહ્યો હોય, ન કરે એવું થોડું દુનિયાની માલપા.
ત્યાં તમને થાય દાદા તા પાછી દાદાને દીધેલો વસન આપેલો, એ દીકરો દીધેલો તો એટલે દાદાને માનતા કરી તોય નથી મારે.
દાદાને ખોળે પડે.
શું કરવું અમારે હવે તો નહીં, અમે બીક ના થઈ
પછી મેં જાડલા નથી તો કેમ ખોવો નથી તમારે?
અમારે નથી નિવાંટી થઈ ગઈ, હોતા હોય.
મકવાણા, મકવાણા પરિવાર નિવૃત્તિ કોને કરેલી?
હા, ખોવાય મારે નથી મારે ને રહેવું તો અમે કોને પૂછવા જાય? કો?